આજે અજા એકાદશી નિમિત્તે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ કુબેર ભંડારી મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. શ્રાવણ મહિનાની એકાદશીને અજા કે જયા એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે વ્રત કે ઉપવાસ સાથે જ ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળી શકે છે. સાથે જ આ દિવસે તુલસી પૂજા અને તેના દાન કરવાની પણ પરંપરા છે, જેથી જાણે અજાણે થયેલા દરેક પ્રકારના પાપ દૂર થઈ શકે છે. આ એકાદશીનું વ્રત કરવાથી મોક્ષ મળે છે, એટલે ફરી જન્મ લેવો પડતો નથી, એટલે તેને અજા કહેવામાં આવે છે. આ વ્રત કરવાથી રાજા હરિશ્ચંદ્રને વિજય પ્રાપ્ત થયો હતો અને તેમને પોતાનું રાજ્ય પાછું મેળવ્યું હતું, એટલે તેને જયા એકાદશી કહેવામાં આવે છે. આજરોજ દર્ભાવતી ડભોઈના યાત્રાધામ કરનાળી કુબેર ભંડારી ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તથા GUJARAT બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના પ્રમુખ શ્રી મીનાબેન મહેતાએ યાત્રાધામ કરનાળી કુબેર ભંડારી ખાતે શ્રાવણ વદ એકાદશીના પાવન દિવસે પૂજા, અભિષેક, આરતી કરી ધન્યતા અનુભવી હતી.
હરિશ્ચંદ્રના. હા.
આજનો દિવસ અજ્યા એકાદશી તરીકે પણ ઓળખાય છે. શ્રાવણ મહિનાની સુદ એકાદશી અને ગુરુવાર છે. આજના દિવસે સતી માતાએ પોતાનું ગુમાવેલું બધું જ પ્રાપ્ત કર્યું હતું એવું કહેવાય છે. ત્યારે આજના દિવસે કુબેર દાદાની પૂજા આરાધના કરી છે, આરતી કરી છે અને દાદા પાસે જે અત્યારે અતિવૃષ્ટિ સર્જાઈ રહી છે એમાં કોઈ નાગરિકોને તકલીફ ના પડે અને કોઈને નુકસાન ના થાય એવી પ્રાર્થના કરી છે. અને જેવી રીતે સતી માતાએ પોતાનું ગુમાવેલું પ્રાપ્ત કર્યું તેવી રીતે જે કંઈ અહીંયા આવનાર લોકોની મનોકામના હોય, ભક્તોની મનોકામના હોય એ પૂર્ણ થાય એ જ અભ્યર્થના. જય કુબેર.